ચાલો મિત્રો, આજે આપણે ફોટા પરથી સ્ટેટસ વિડિયો બનાવતો શીખીશું. તો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરી દો અને શેર પણ કરી લો, જેથી કરીને આપણે નવા વિડીયો આવનારા મળતા રહે. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ.
નમસ્કાર મિત્રો, આજે આપણે ફોટા પરથી સ્ટેટસ વિડિયો બનાવતો શીખીશું, એ પણ શોર્ટકટ એપ્લિકેશનથી. તો આ મારું શોર્ટકટ એપ્લિકેશન છે અને જો તમારી પાસે શોર્ટકટ એપ્લિકેશન નથી તો પ્લે સ્ટોર પર જઈને ડાઉનલોડ કરી લો. તો પ્લે સ્ટોર પરથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. તો હું શોર્ટકટ એપ્લિકેશનને ઓપન કરું છું. ઓપન થયા પછી તમને આ ટાઈપનું ફીચર જોવા મળશે અને ક્રિએટવાળા ઓપ્શન પર ક્લિક કરો. તો ક્રિએટના ઓપ્શન હું તમને બતાવી દીધો અને અહીંયાથી 3 ફોટા લેવાના છે. તો હું અહીંયા 1, 2 અને 3 ફોટો લઈ લઉં છું અને નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો હું અહીંયાથી નેક્સ્ટવાળો ઓપ્શન તમને બતાવીશ, એના પર ક્લિક કરું. નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી આ ટાઈપનું ફીચર જોવા મળશે. હવે ઉપર રેશિયો પસંદ કરવાનો છે તમારે. તો સ્ટેટસવાળો રેશિયો તમને 9:16નો રેશિયો પર ક્લિક કરવાનું છે અને રાઇટના નિશાન પર ક્લિક કરો. હા, તમારે વિડીયોની થોડો લંબાવી દેવાનો છે, એટલે હું અહીંયાથી ઇન્ક્રીઝ કરીને 5 સેકન્ડનો કરી લઉં છું. આ રીતે બીજો ફોટાને પણ થોડો ઇન્ક્રીઝ કરીને 5 સેકન્ડનો કરી દીધો. હવે ત્રીજા ફોટાને પણ થોડી ડ્યુરેશન વધારી દઉં છું. તો આ રીતે 15 સેકન્ડનો વિડીયો બની જશે, સ્ટેટસ વિડિયો. તો મિત્રો, 1 મિનિટ ચલાવી લઉં છું. તો તમને આ ટાઈપનું વિડીયો દેખાવા લાગશે. તો હવે વિડીયોને થોડો સુધારા વધારા કરીને સારો બનાવવાનો છે. તો મિત્રો, હું અહીંયા પહેલાં એનિમેશન પર ક્લિક કરું છું. તો પહેલું એનિમેશન દેખાય છે, એના પર ક્લિક કરો. તો ટચ કરવાથી આ ટાઈપનું ફીચર તમને જોવા મળશે. તો આ રીતે અલગ અલગ, તો એના પર થોડી સાઇઝ વધારું છું. તો આ તે સાઇઝ વધારીને ઇન્ક્રીઝ કરી શકાય છે અને રાઇટના નિશાન પર ક્લિક કરો.
તો હું બીજી એનિમેશન લગાવી દઉં છું. આ ટ્રાન્ઝિશન એમ છે, તો એને આ રીતે અલગ અલગ ટ્રાન્ઝિશન લગાવી શકાય છે. તો એને થોડું વધારી શકો છો. ટ્રાન્ઝિશન આપણે અલગ અલગ ટ્રાન્ઝિશન તમે જોઈ શકો છો. તમારે જે ટ્રાન્ઝિશન મૂકવું હોય એ મૂકી શકો છો. તો આ રીતે હવે રાઈટના નિશાન પર ક્લિક કરો. હવે ત્રીજા નંબરના ઓપ્શનનું કોઈ પણ ટ્રાન્ઝિશન મૂકી શકો છો. તો હું અહીંથી આ ટાઈપનું ટ્રાન્ઝિશન, તો ડ્યુરેશન ઓછી વધારે તમે અહીંયાથી કરી શકો છો અને રાઈટના નિશાન પર ક્લિક કરો. તો મિત્રો, ફરી એકવાર પ્લે કરીને હું તમને બતાવીશ. તો આ ટાઈપનો તમને વીડિયો દેખાવા લાગશે. એનિમેશન અને ટ્રાન્ઝિશન ઉમેરતો તમને આ ટાઈપનો વીડિયો દેખાવા લાગશે.
જય શ્રી રામ.
હવે એમાં ઇફેક્ટ લગાવવાની છે, તો હું અહીંયા ઇફેક્ટ ઉપર ક્લિક કરું છું. તો પહેલાં વિડીયોમાં તમને જે અહીંયાથી ગમતી હોય ઇફેક્ટ લગાવે, તો અહીંયા પેટલ 3 તમને જો ના દેખાતી હોય તો અહીંયાથી ક્લિક કરીને બતાવો. તો પેટલ 3 પર ક્લિક કરો અને રાઈટના નિશાન પર ક્લિક કરો. તો હું એનો ડ્યુરેશન વધારીને જેટલા સુધી આ ફોટો છે તેટલા સુધી લઈ જાઉં છું. હવે પ્લે કરીને બતાવું છું. તો આ ટાઈપનું તમને દેખાવા લાગશે. હવે હું બીજા ફોટા ઉપર ફરીથી ઇફેક્ટ લગાવું છું. તો અહીંયા લાઇટિંગવાળી ઇફેક્ટ લગાવું છું. તો અહીંયા તમે કોઈ પણ લાઇટિંગવાળી તમે ઇફેક્ટ લગાવી શકો છો. તો તમે અલગ અલગ રીતે જોઈને તમે જે મનગમતી હોય લગાવી શકો છો. તો આ રીતે હું આ ટાઈપની લાઇટિંગ લગાવી શકું છું ઇફેક્ટ. તો રાઈટના નિશાન પર ક્લિક કરું. હવે એની ડ્યુરેશન વધારીને આટલા સુધી લઈ જવાની છે. હવે ત્રીજા નંબરમાં ફરી ઇફેક્ટ લગાવવાની છે. તો હું કોઈ પણ એક ઇફેક્ટ લવવાળા ઓપ્શન પર ક્લિક કરું છું અને અહીંયાથી એક ઇફેક્ટ લઈ લઉં છું અને રાઈટના નિશાન પર ક્લિક કરું છું. એને પણ વિડીયોના અંત સુધી પહોંચાડી દેવાનું છે. હવે હું તમને પ્લે કરીને બતાવું છું. તો તમને આ ટાઈપનો વિડીયો દેખાવા લાગશે. પહેલાં ફક્ત ફોટા હતા અને ફોટા ઉપરથી થોડું સુધારા વધારા કરીને થોડો વિડીયોને સારો બનાવે છે. તો આ સ્ટેટસ વિડીયો છે મિત્રો. તો હવે એમાં આ વિડીયો પર મૂકી દેવાનો છે. તો ઓવરલે ઉપર જવું પડશે. તો એડ ઓવરલે પહેલું દેખાય છે, એના પર ક્લિક કરો. એના પર ક્લિક કર્યા પછી અહીંયા 15 સેકન્ડનો વિડીયો જે મેં ઇન્સ્ટાગ્રામમાંથી ડાઉનલોડ કર્યો છે એ લઈ લઉં છું અને એડવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો નીચે એડવાળો ઓપ્શન છે, એના પર ક્લિક કરીને ઓપ્શન દબાવો. તો આ રીતે સોંગ વાગવા લાગશે. તો મિત્રો, આ ફોટો વિડીયોને હટાવી દેવાનો છે, પણ એમાંથી મ્યુઝિક નીકાળી લેવાનું છે અને આપણે જે વિડીયો બનાવ્યો હતો એના પર મ્યુઝિક મૂકવાનું છે. તો અહીંયાથી તમારે નીચે સ્ક્રોલ કરો તો એક્સટ્રેક્ટ ઓડિયો લખેલું દેખાય છે, એના પર ક્લિક કરવાનું છે. તો હું એક્સટ્રેક્ટ ઓડિયો તમને બતાવી રહ્યો છું, તો એના પર ક્લિક કરો. હવે મ્યુઝિક રહ્યું છે. તો મિત્રો, અહીંયાથી નીચે વાળા ઓપ્શન પર ક્લિક કરીને ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ક્લિક કરીને ડિલીટવાળા ઓપ્શનથી, આ ડિલીટવાળો ઓપ્શન છે એના પર ક્લિક કરીને ઉપરનો ઇન્સ્ટાગ્રામનો વિડીયો નીકાળી દેવાનો છે. હવે મ્યુઝિક રહી જશે. તો હું તમને થોડું પ્લે કરીને બતાવું. તો મિત્રો, એમાં મ્યુઝિક લાગી ગયું છે. તો હું થોડું પ્લે કરીને તમને બતાવી દઉં છું. તો આ રીતે તમને ફોટો સ્ટેટસ બનાવતો મિત્રો આવડી જશે. અને હવે ઉપર એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે ગેલેરીમાં સેવ કરી લેવાનું છે. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.